નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોબાઈલ વાપરતા લોકો માટે દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો ગીર સોમનાથના ઉનામાં મોબાઈલ બ્લાસ્ટ થવાની ઘટના સામે આવી છે. મોબાઈલમાં આગ લાગવાની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેમાં યુવકના ખિસ્સામાં રાખેલો મોબાઈલ એકાએક ગરમ થયા બાદ સળગી ઉઠ્યો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. યુવકે સમય ચૂકતાની વાપરી અને મોબાઈલને ખિસ્સામાંથી બહાર ફેંક્યો હતો. મોબાઈલ બ્લાસ્ટ થવાથી યુવકને પગના ભાગે ઈજા પહોંચી છે. ઈજાગ્રસ્ત યુવકને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મોબાઈલ બ્લાસ્ટનો વિડીયો સામે આવ્યો છે, જેમાં એક યુવક બેસેલો હોય છે અને તેની પાસે રહેલો મોબાઈલ અચાનક સળગવા લાગે છે અને ધુમાડા પસરવા લાગે છે. યુવક મોબાઈલ હાથમાંથી નીચે ફેંકી દે છે. જી હા મિત્રો, શું ધ્યાન રાખવું જોઈએ? મોબાઈલમાં ખામી જણાતા તુરંત જ રિપેર કરાવી દેવો જોઈએ. મોબાઈલ ગરમ થતો હોય તો તેને અવશ્ય ચેક કરાવવો જોઈએ. મોબાઈલની બેટરી ફૂલી ગઈ છે તો તેને બદલાવી અને મોબાઈલ ચાર્જ કરવા યોગ્ય ચાર્જરનો ઉપયોગ કરવો જોઈએ. જી હા મિત્રો.